ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વાત કરવાની છે મગફળીની બે નવી વેરાયટી જે છે એ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી છે. મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર છે તેના તરફથી ગુજરાતની આબોહવા છે, ગુજરાતની જમીન છે, જમીનને ધ્યાનમાં લઈને આ ગુજરાતમાં વાવેતર કરવા માટે બે વેરાયટી બહાર પાડેલી છે. જેમાં પહેલી છે એ જીજી ત્રેવીસ, જેનું નામ છે Sorath kiran, અને બીજી જે છે એ જીજી પાંત્રીસ, જેનું નામ છે sorath gold. આ બંને વેરાયટીઓ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે, કારણ કે અત્યારે બજારમાં ઘણી બધી વેરાયટી છે, તો આ બે વેરાયટી શું ખાસિયતો ધરાવે છે, શું ઉત્પાદન ક્ષમતા ધરાવે છે, એની ચર્ચા આપણે આ વિડીયોના માધ્યમથી કરવાની છે. તો વીડિયો છે એ તમારા માટે ખૂબ જ એવો માહિતગાર સાબિત થશે. હવે સૌપ્રથમ જ્યારે આપણે જીજી વીસનું વાવેતર કરતા ત્યારે જેવીસ મગફળી છે એની ટક્કરમાં કોઈ વેરાયટી નહોતી, કારણ કે મગફળીનો ત્યારે રાજા કહેવાતી. પરંતુ હાલમાં અમુક છેલ્લા વર્ષોમાં ઉત્પાદનની દ્રષ્ટિએ તેમજ રોગ જીવાતના પ્રશ્નો ખૂબ વધારે રહેતા હોવાના કારણે, ફૂગના પ્રશ્નો ખૂબ વધારે રહેતા હોવાના કારણે જેવીસ મગફળી છે ખેડૂતો ઓછું વાવેતર કરવા લાગ્યા છે. અને આ ઉપરાંત જેવીસની જગ્યાએ જીજી બાવીસનું પણ વાવેતર કરતા, પરંતુ હાલમાં છેલ્લા એક બે વર્ષ દરમિયાન જે યુનિવર્સિટી દ્વારા આ બંનેની અવેજીમાં એક મગફળી બે વેરાયટીનું જે સંશોધન કરીને બજારમાં મૂકેલ છે, એટલે કે જીજી ત્રેવીસ અને જીજી પાંત્રીસ, આ બંને મગફળી છે ઉત્પાદનની દ્રષ્ટિએ, રોગ પ્રતિકારક ક્ષમતાની દ્રષ્ટિએ ખૂબ સારું પરિણામ ધરાવે છે. તો મિત્રો, આ બંને વેરાયટી છે એ અન્ય વેરાયટી કરતા કઈ રીતે ચડિયાતી છે, શું ખાસિયતો છે એની વાત કરીએ તો સૌપ્રથમ જીજી ત્રેવીસ એટલે કે Sorath kiran magfali. આ મગફળી છે મિત્રો અર્ધવેલેલી પ્રકારની વેરાયટી છે. ચોમાસા માટે ગુજરાતમાં વિસ્તાર માટે ભલામણ કરેલી છે. આ વેરાયટીની પાકવાની ક્ષમતા છે એકસો પંદર થી એકસો પચીસ દિવસ જેટલો સમયગાળો પાકવા માટે લેતો હોય છે. અને મિત્રો, આ વેરાયટી છે એની ઉત્પાદન ક્ષમતા છે એવરેજ જે છે એ બાવીસ થી પચીસ મણ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. એટલે મિત્રો ખૂબ સારું કહેવાય, કારણ કે આની અંદર રોગ જીવાતના જે પ્રશ્નો જીવીસ અને જીજી બાવીસમાં જોવા મળતા એ ખૂબ જ એવા નહિવત, એટલે કે ટીકા ગેરુનો પ્રશ્ન આવે છે, તેમજ મૂળનો જે સુકારો છે અને ફૂગનો પ્રશ્ન છે એ પણ ખૂબ જ એવો ઓછો આવે છે. એટલે જે ઉત્પાદન આવે છે એમાં એક મણમાં જે ઉત્પાદન આવે છે એની અંદર પાંચ થી દસ ટકા જે છે એ ત્રણ દાણાવાળા પોપટાની સંખ્યા રહેતી હોય છે, જેના કારણે પણ ઉત્પાદનમાં મિત્રો ખૂબ મોટો ફેર પડતો હોય છે. અને મિત્રો આ આ મગફળીના જે દાણા છે એવા ગુલાબી કલરના અને ખૂબ જ એવા મીઠા દાણા રહેતા હોય છે, એટલે ખાવામાં પણ મિત્રો છે વેરાયટી ખૂબ સારી છે. તેલની ટકાવારી છે આ વેરાયટીની અંદર ઓગણપચાસ પોઈન્ટ સાત ટકા જેટલી તેલની ટકાવારી રહેતી હોય છે મિત્રો. અને સો દાણાનો જો આ વેરાયટીનો તમે વજન કરો તો એ સુડતાલીસ પોઈન્ટ ચોર્યાસી ગ્રામ જેટલો સો દાણાનો વજન રહેતો હોય છે. અને મિત્રો આ વેરાયટીનો બીજ દર છે એ એ પચીસ કિલો પર વીઘે રહેતો હોય છે, કારણ કે આ અડધું વેલડી પ્રકારની વેરાયટી છે. આ વેરાયટી હંમેશા પાંચ દાતા છે, છ દાતા છે, નવ દાતા છે, આ ક્યારામાં વાવેતર કરવાનું રહેતું હોય છે. અને મિત્રો, આ વેરાયટી છે એ માત્ર ચોમાસા દરમિયાન વાવેતર કરવા માટે ભલામણ છે. તો મિત્રો, આ વેરાયટીનું તમે વાવેતર કરી શકો છો, જે સારું એવું ઉત્પાદન ધરાવે છે. હવે બીજી વેરાયટી જે છે સોરઠ ગોલ્ડ એટલે કે જીજી પાંત્રીસ. આ મગફળી છે, બિયારણ છે, એની લાક્ષણિકતાઓ, એની શું ખાસિયત છે એની વાત કરીએ તો મિત્રો, આ વેરાયટી છે એ ઉભળી પ્રકારની વેરાયટી છે. એટલે મિત્રો, આ વેરાયટીની ભલામણ ચોમાસા અને ઉનાળા બંને સિઝન દરમિયાન ભલામણ કરેલી છે ગુજરાતના વિસ્તાર પૂરતી. અને આ વેરાયટીના પાકવાના દિવસો છે એ સો થી એકસો દસ દિવસ દરમિયાન પાકી જતી હોય છે, જે ખૂબ ઓછો સમયગાળો છે. એટલે મિત્રો, ઉનાળા દરમિયાન પણ વાવી શકો છો અને લેટ વાવેતર કરવું હોય તો પણ તમે વેરાયટીનું પસંદ કરી શકો છો, કારણ કે આની અંદર તેલની ટકાવારી છે એ ઓગણપચાસ પોઈન્ટ આઠ ટકા જેટલું તેલની ટકાવારી રહેતી હોય છે, જે ખૂબ સારી એવી ટકાવારી ધરાવે છે. અને મિત્રો, આ વેરાયટીના જો તમે સો દાણાનું વજન કરશો તો એ બેતાલીસ પોઈન્ટ ઓગણએંસી ગ્રામ જેટલો સો દાણાનું વજન રહેતો હોય છે. અને દાણા છે એ ખૂબ જ એવા ગુલાબી કલરના આકર્ષક દાણા છે અને ખાવામાં પણ ખૂબ જ એવી મીઠી જાત છે. એટલે તેલની દ્રષ્ટિએ પણ વેરાયટી છે ખૂબ સારી કહી શકાય. જીજી પાંત્રીસની ઉત્પાદન ક્ષમતા છે મિત્રો, એવરેજ જે છે પચીસથી સત્યાવીસ મણ છે. આ એવરેજ છે. ઘણા ખેડૂત મિત્રોએ જ્યારે ગયા વર્ષે વાવેતર કરેલું એને ત્રીસ મણ પર પ્લસ ઉત્પાદન મળેલું છે. એટલે મિત્રો, ઉત્પાદન ક્ષમતાની દ્રષ્ટિએ જોઈએ તો જીજી પાંત્રીસ છે એ ખૂબ સારી વેરાયટી કહેવાય. અને બીજ દરની જો વાત કરીએ તો આ વેરાયટી ઉબળી પ્રકારની હોવાના કારણે બીજ દર છે એ જીજી ત્રેવીસ કરતા થોડોક વધારે રાખવાનો થતો હોય છે, કારણ કે આ વેરાયટીનું જે વલ છે એ ખૂબ ઓછું રહેતું હોય છે, મીડિયમ વલ થતું હોય છે અને હંમેશા ક્યારામાં વાવેતર કરવાનું થતું હોય છે, જે પાંચ દાતા હોય, સાત દાતા હોય કે નવ દાતે વાવેતર કરી શકો છો, જે વીઘે ત્રીસ કિલો બિયારણના દરથી વાવેતર કરી શકો છો. એટલે મિત્રો, જો તમારા ભાગમાં બિયારણ આવે તો પેલા ડેમો કરી લેજો. ઉત્પાદન ખૂબ સારું છે, કારણ કે બંને વેરાયટીઓમાં જે ઉત્પાદન આવે છે એમાં પાંચથી દસ ટકા જેટલું ત્રણ દાણાવાળા પોપટાની સંખ્યા રહેતી હોય છે, જેના કારણે ઉત્પાદન અન્ય વેરાયટી કરતા પાંચથી દસ ટકા વધારે ઉત્પાદન જોવા મળતું હોય છે મિત્રો. તો મિત્રો, આ હતી બંને વેરાયટીની ખાસિયતો, જે અન્ય વેરાયટી કરતા ખૂબ સારું એવું છે. એટલે મિત્રો, ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ અને તેલની દ્રષ્ટિએ જોઈએ તો ખાવામાં, ઉત્પાદનમાં બધી જ રીતે આ વેરાયટી અન્ય વેરાયટીની ટક્કરમાં રહી શકે એવી છે. તો મિત્રો, ફરી જ મળીશું આવી જ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી મને રજા આપશો.